નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. જીવદયા એ જ પ્રભુ સેવા. બોટાદ મુક્તિધામમાં છેલ્લા અઢાર વર્ષથી શ્વાન માટે રોટલા લાડુનો સેવા યજ્ઞ. જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદ દ્વારા નવનિર્મિત બોટાદ શહેરની વિવિધ સંસ્થાઓ, વિવિધ સમાજ, નગરપાલિકાના સહયોગથી મુક્તિધામના પ્રણેતા સ્વપ્નદ્રષ્ટા શ્રી સી એલ ભીકડિયાની અથાગ મહેનતથી ગુજરાતનું ગૌરવરૂપ સ્વર્ગ સમૂહ સુંદર હરિયાળું તીર્થધામ મુક્તિધામ આકાર પામ્યું છે. આપણા શાસ્ત્રોમાં અબોલ પશુઓની જીવદયા સેવાનું અનોખું મહત્વ છે. આ મુક્તિધામ પરિસરમાં પૂજ્ય આંબારામ બાપુની આશીર્વાદથી છેલ્લા અઢાર વર્ષથી જીવદયા અંતર્ગત સીમવગડાના કૂતરાઓ માટે નિયમિત રોટલો અને દર રવિવારે લાડુ બનાવી વિતરણ કરવામાં આવે છે. આ કાર્યની વિશેષતા એ છે કે રોટલા લાડુ ફક્ત સેવાભાવી ભાઈઓ દ્વારા જ બનાવવામાં આવે છે. પરમાત્માની કૃપાથી આ સેવા યજ્ઞમાં કોઈ દાતા પાસે હાથ લાંબો કરવો પડતો નથી, પરંતુ અહીં ઘઉં, ગોળ, ઘી, તેલ વસ્તુઓ સ્વૈચ્છિક આપી જાય છે, જે એક ચમત્કારથી કમ નથી. પરમાર્થ કાર્યમાં ભગવાન હંમેશા ભેળો ભળે છે તેનું આ જીવન જાગતું ઉદાહરણ છે. મોટાભાગે અહીં રોકડને બદલે ઘઉં, લોટ, ગોળ, ઘી, તેલ વસ્તુઓ સ્વીકાર્ય છે. દાન ભેટ માટે સંપર્ક આવકાર્ય. C L Bhikadiya, mobile number નવ છ છ બે પાંચ એક ચાર ચાર એક સાત.